ઝઘડિયાના ઉમલ્લા અને વાઘપુરા ગામે લાઇબ્રેરી બનશે, ધારાસભ્ય રીતેશ વસાવાની જાહેરાત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા અને વાઘપુરા ગામના રહેવાસીઓ માટે એક આનંદના સમાચાર છે. સ્થાનિક યુવાનો અને વિદ્યાર્થીઓને વાંચન માટે પ્રોત્સાહિત કરવા માટે આ ગામોમાં ટૂંક સમયમાં જ આધુનિક લાઇબ્રેરીઓનું નિર્માણ કરવામાં આવશે. ઝઘડિયાના લોકપ્રિય ધારાસભ્ય રીતેશ વસાવાએ એક જાહેર કાર્યક્રમ દરમિયાન આ જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણ અને જ્ઞાનના પ્રસાર માટે સરકાર પ્રતિબદ્ધ છે અને તેના ભાગરૂપે આ બે ગામોમાં લાઇબ્રેરી બનાવવાનો નિર્ણય લેવાયો છે. લાઇબ્રેરીના નિર્માણ માટે આશરે રૂપિયા 35 લાખનો ખર્ચ કરવામાં આવશે. આ લાઇબ્રેરીઓ માત્ર પુસ્તકોનું કેન્દ્ર નહીં, પરંતુ ગામના યુવાનો અને વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને જ્ઞાનનું મુખ્ય કેન્દ્ર બનશે. ધારાસભ્ય રીતેશ વસાવાએ વધુમાં ઉમેર્યું હતું કે વાંચન સંસ્કૃતિને પ્રોત્સાહન આપીને જ આપણે એક શિક્ષિત અને સશક્ત સમાજનું નિર્માણ કરી શકીશું. આ લાઇબ્રેરીઓ ગામના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં પણ મદદરૂપ થશે. આ જાહેરાતના પગલે ઉમલ્લા અને વાઘપુરા ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ ધારાસભ્ય રીતેશ વસાવાનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આ લાઇબ્રેરીઓ ભવિષ્યની પેઢી માટે અમૂલ્ય ભેટ સાબિત થશે. વિકાસના આ પ્રયાસોથી ઝઘડિયા તાલુકામાં શિક્ષણના સ્તરમાં વધારો થવાની આશા છે.
તો પછી ઝઘડિયાની અંદર આપણે ઉમલ્લા અને વાઘપરા મુકામે 35 લાખની આપણે પણ લાઇબ્રેરી મંજૂર કરેલી છે.
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા ઝઘડિયા ન્યૂઝ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.